હેલો ગાઈઝ, મારી યુટ્યુબ ચેનલ બાલાજી બાઇક્સમાં તમારું સ્વાગત છે. મિત્રો, મને સબસ્ક્રાઇબ કરો, તમારો ફાયદો છે. નઈ નવી ડીલ લઈને હું આવતો જ રહીશ તમારા ગ્રુપ સર્કલમાં, ફ્રેન્ડ સર્કલ માટે. કોઈ પણ સેકન્ડ હેન્ડ વાહન કંપની કરતાં પચાસ ટકા પ્લસ ફાયદો થતો હોય તો કઈ જગ્યા? તો રાજકોટમાં બાલાજી બાઇક્સમાં. સેકન્ડ હેન્ડ ટુ વ્હીલના બેતાજ બાદશાહ, સૌથી વધુ સેલિંગ કરતા, સૌથી વધુ સારી ગાડી પ્રોવાઈડ કરતી એક જ શોપ છે મારી બાલાજી બાઇક્સ રાજકોટ. તો દર ખેલેની જેમ આજે પણ હું એક વસ્તુ લઈને આવ્યો છું, બે હજાર સોળની ફૂલ્લી ઓરિજિનલ, ફૂલ્લી લોડેડ અને one hand use bike. Sir, કિંમતની વાત કરું મિત્રો તો ઓનલી ફોર એક લાખ સિત્યાવીસ હજાર પાંચસોમાં આપવાની છે. અને રહી વાત લોન ફેસિલિટીની, તો નીચે અમે ડિસ્ક્રિપ્શનમાં જે સિટી લખેલા છે ત્યાં અમે લોન પ્રોવાઈડ પણ કરી છે અને આ ગાડીની અંદર લોન પણ થઈ શકે છે. પિચોતેર હજારની લોન થશે, પાસઠની આસપાસ ડાઉન પેમેન્ટ આવશે. તો આવી જાઓ બાલાજી બાઇક્સમાં કાલે અને આ બુલેટ લઈ જાઓ. ગાડીની વાત કરી જ દઉં હવે જાતા જાતા કે આની અંદર હેડલાઇટ, મેગવ્હીલ, સાયલેન્સર, સીટથી માંડીને તમામ વસ્તુ નવી નાખેલી છે. નવી નહીં, એ અભી હાલ બે દાડા પહેલા જ. તો આવી જાઓ કાલે બાલાજી બાઇક્સમાં. Thank you.